નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે એક ભાઈની મુલાકાત કરવા માટે આવ્યા છે જેણે બે હજાર ચોવીસમાં આપણી બાયોફિટ પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરેલો છે અને ભાઈ કોડીનાર તાલુકાના વડનગર ગામના છે. તો એનો જે અડદ છે તમને લાઈવ શૂટિંગમાં હું બતાવું છું, તમે જોઈ શકો છો. આ તમને લાઈવ એનું ખેતર દેખાય છે. ઓકે, આ આ અડદનો પાક છે, તમે જોઈ શકો છો લાઈવ. ઓકે, હવે ખેડૂત આપણી સાથે છે તો ખેડૂત સાથે ચર્ચા કરીએ કે અત્યાર સુધી શું કરતા અને આ વર્ષે શું કર્યું છે. તો આવો બધી નમસ્કાર, તમારું આખું નામ બોલો ને.
નમસ્કાર, સોલંકી ધીરુભાઈ રામભાઈ, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
હા, હા, તમારો મોબાઈલ નંબર બોલો ને ધીરુભાઈ.
બાણું અઠ્યાવીસ સત્તર પંચાવન સોળ.
હા, ઓકે. હવે તમે ધીરુભાઈ ખેતી કેટલા વર્ષથી કરો છો?
હું ખેતી દસ અગિયાર વર્ષથી કરું છું સાહેબ.
આ ભાઈ દસ અગિયાર વર્ષથી ખેતી કરે છે. હવે અત્યાર સુધી તમે ખેતી કરતા હતા તો તમારી જે જમીન છે એમાં કઈ મતલબ દવા વાપરતા?
અમે દવા વાપરતા આપણે એગ્રાવેથી અલગ અલગ બધા વાપરતા, પણ એનાથી રિઝલ્ટ મળતું અમને, પણ જોઈએ એટલું ન મળતું.
અલગ અલગ જગ્યાએથી વાપરે વાપરતા. હા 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 હા.
આ આ તમારી જે દવા અમે ઉપયોગ કરી છે એ એક આ દવા છે, સ્ટીમરીસ છે, લાવરીસની એક આ બ્રો નવ્વાણું છે, બરોબર.
કઈ કઈ દવાનો ઉપયોગ કર્યો છે બતાવો. એક સ્ટીમરીસ છે, લાર્વીસાઇડ ને બાયો નવ્વાણું, બાયો નવ્વાણું, આ ત્રણ. હા,
આનાથી ત્રણ છંટકાર અમે કર્યા છે,
આ અડદમાં આ આ ખેડૂત મિત્રો તમને દેખાય છે, ભાઈ એમ કહે છે કે મેં ત્રણ છંટકાવ કરેલા છે. ઓકે, આ ભાઈ પાળે ભાઈ છે, નીચે ઊભો તો અડદને હાઈટ બતાવાય, એ તમને એક બે ડાળા ઉપાડીને બતાવશે.
બરોબર. એટલે આ દવા અમે છાંટી એ પછી અમારે આ ટૂંકમાં અડદનો ને અટાણે અટાણે ફાલ એવો છે ને આમાં કે અડદ કાયદેસરના ઢળી ગયા છે, બરોબર.
હા હા, આ ખેડૂતનું એમ કહેવાનું છે કે અત્યારે અડદનો ફાલ એટલો એવો છે કે અડદ કાયદેસર ઢળી ગયા છે, નીચે જમીન દોસ્ત થઈ ગયા છે, એટલો બધો ફ્લાવરિંગ છે. હવે તમને આને ત્રણ સ્પ્રે કરેલા, તમને આમાં રિઝલ્ટને કઈ રીતે ખબર પડી?
રિઝલ્ટની એવી રીતે ખબર પડી કે આપણે જે અમે જે એગ્રાવેથી લેતા ને એના કરતાં આ દવાઓથી છાંટ્યા પછી અમને આમાં વેધની એવી જ ફાયદો થયો અને ફાલનો પણ એટલો જ ફાયદો થયો, બરોબર.
હા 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 હા
એ અગિયાર વર્ષથી હું આ ખેતી કરું છું, પણ મને મેં કોઈ દિવસ અગિયાર વર્ષમાં એટલે આવા અડદ મેં નથી જોયા છે.
હા. આ ભાઈનું કહેવાનું એવું છે ખેડૂતનું કે અગિયાર વર્ષમાં મેં પહેલી વાર આવો ફ્લાવરિંગ જોયું છે ટૂંકમાં અડદમાં. હવે આ દવા છે એ તમે ટૂંકમાં બીજા ખેડૂત મિત્રો વાપરશે, ધીરુભાઈ તો ફાયદો થશે ખરી?
હા, ફાયદો સાચે. હું તો આ દવા ત્રણ બોટલ છે તમારી સાહેબ, બરોબર.
હમ હમ
આને હું જઈએ અડદ મગ કરીશ ને તો હું આને હાંસવીને મૂકી દઈશ, વાપરવાની જ નથી.
હમ આના સિવાય બીજું કંઈ વાપરવાનું જ નથી.
જ્યારે હું અડદ મગ કરીશ એટલે સીધો હું તમને ફોન કરી કે મારે જે મને દવા તમને આપી હતી ને આ ત્રણ બોટલ એ મને આપો,
હા, ઓકે, આ ખેડૂતનો કોન્ફિડન્સ તમે જોઈ શકો છો કે એને કેટલો વિશ્વાસ છે કે આ દવાથી એને કેટલો ફાયદો છે.
બરોબર.
ઓકે, હવે એક બે છોડ ઉપાડીને બતાવો જેથી ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે એટલા બધા વખાણ કરે છે તો શું છે તમારા અડદમાં. આ તમને લાઈવ એ ભાઈ એક બે છોડવા ઉપાડીને બતાવે. આ એના અડદ છે, આ આ અડદ છે, અડદ અડદનો ફાલ, મતલબ આ વખતે ઘણા બધા અડદમાં પ્રોબ્લેમ છે ને આના અડદ તમે જોઈ શકો છો.
દેખો સાહેબ, આ મારા અડદ છે, બરોબર.
એને એક બે હિંગ ફોલીને પણ બતાવો જેથી ખ્યાલ આવે કે નહીં.
અમારે બીજી વાડી છે સાહેબ, ત્યાં પણ મગ છે બે અઢી વીઘા.
હા હા, એમાં શું પ્રોબ્લેમ હતો?
એમાં સાહેબ મેં ઘણી ઘણી જગ્યાએથી દવા લાવ્યો છે, પણ એનાથી કંઈ ફાયદો ન થયો મારે.
હા હા,
જમીન વહુ હાવ જમીન વહુ વયા ગયા હતા, બે પાણી પીધા હતા, બરોબર.
હાવ ન ફેલ થઈ ગયા હતા.
પણ સાહેબ તમે તમારો કોન્ટેક થયો મારે ને તમે મને દવા આપી છે, બરોબર.
હા, હમ હમ હમ
એ મેં ત્રણ છટકારા કર્યા, અટાણે કેડ કેડ ઉધી છે.
હમ
અટાણે અમે અડદ મગ વાઢીએ છીએ, એ એમાં વઢાતા ને કંઈ હેર ઉસતી નથી.
હા, એટલા બધા મોટા થઈ ગયા છે,
હા, અને નેકરી હિંગ જ છે અમારા ખેતરમાં.
એટલો બધો ફ્લાવરિંગ છે.
હા, બરોબર.
ઓકે, આ આ તમને અડદી લાઈવ દેખાડે છે હિંગ ફૂલીને,
આ દેખો સાહેબ એની અડદની ક્વોલિટી.
આ જોઈ શકો છો તમે લાઈવ. આ તમને હું તમે એટલા વર્ષથી કરો, તમને ક્યારે આવો જોવા નથી મળે?
ના ના, આ દાણો જ આવો નથી સાહેબ અમારે, બરોબર. કોઈ દિવસો આનાથી આ દાણો છે ને એનાથી સિત્તેર ટકા નાનો
હમ હમ નાનો દાણો હોય ને એટલો બધો ફા ફાલય નથી આવતો.
નથી આવતો, બરોબર.
હવે તમે આ દવા વિશે તમારો શું અભિપ્રાય દેશો?
દવા વિશે તો અમે તો અભિપ્રાય એમ કહીએ કે જે આ દવા છે, હું તો બધી ખેડૂતને એ જ કહું કે આ દવા વાપરવી જોઈએ.
હમ હમ
ને અમે ગેગરાવે જાય સમજી લો કે અમારે છટકારો હોય ચાર પાંચ હજારનો, તો અમને દસ પંદર હજારની દવા થાય છે, બરોબર.
હમ હા, બરોબર છે.
ને આપણે ચાર પાંચ હજારમાં પચાસ ટકા અમને ફાયદો છે, ઓછા ખર્ચે અમને ઉત્પાદન ઝાઝું મળે છે, બરોબર છે.
આ પચાસ ટકા તમને ફાયદો કરે ને જમીન સુધારે, વધારે ફાયદો.
એટલે અમે હવે આ બોટલ મારે સાચવીને રાખવાની છે.
ઓકે, ખેડૂતો કોન્ફિડન્સમાં એવું કહે છે કે આ દવા જ વાપરવી છે, બીજી દવા વાપરવી નથી. તમે લાઈવના મગ અડદ જોઈ શકો છો. ઓકે, નમસ્કાર, આભાર.